બોટાદ નગરપાલિકા દ્વારા સારંગપુર રોડ પર સ્ટ્રીટ લાઇટના પોલનું લોકાર્પણ કરાયું. તારીખ આઠ માર્ચ બે હજાર ચોવીસના રોજ બોટાદ શહેર ભાજપ પ્રમુખ શ્રી ચંદ્રકાંતભાઈ સાવલિયાના હસ્તે બોટાદ નગરપાલિકા દ્વારા લોકોની સુવિધા માટે નાખવામાં આવેલ સ્ટ્રીટ લાઇટોના પોલનું લોકાર્પણ કરવામાં આવ્યું. બોટાદ શહેરના વિવિધ વિસ્તારોમાં જેમ કે ખસ રોડ, સારંગપુર રોડ, ઢાંકણિયા રોડ, ગડ્ડા રોડ સહિત અનેક વિસ્તારોમાં રાત્રિ દરમિયાન લોકોને અવરજવર કરવા માટે લાઇટ ન હોવાથી ખૂબ જ હાલાકી પડતી હતી, જેને બોટાદ પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલ તેમજ બોટાદ નગરપાલિકાના ચીફ ઓફિસર ગૌસ્વામી સાહેબ દ્વારા ધ્યાનમાં લેટ અને અગાઉના સમય પર અશરફભાઈ નિયાતર દ્વારા પણ સારંગપુર રોડ પર સ્ટ્રીટ લાઇટના પોલ નાખવાની માંગ કરવામાં આવી હતી, જેને લઈ આજરોજ બોટાદના સારંગપુર રોડ ખાતે સ્ટ્રીટ લાઇટના પાંસઠ પોલ રૂપિયા ઓગણીસ લાખના ખર્ચે ઊભા કરવામાં આવ્યા હતા, જેનું આજ રોજ લોકાર્પણ બોટાદ શહેર પ્રમુખ ચંદુભાઈ સાવલિયા હસ્તે કરાયું હતું. આ તકે નગરપાલિકાના લાઇટ શાખાના સંજયભાઈ તેમજ યુવા મોરચાના પ્રમુખ જિગ્નેશભાઈ બોરિયા તેમજ દલસુખભાઈ સબીરભાઈ શાહ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ, હોદ્દેદારો સહિત હાજર રહ્યા હતા.
આપનો પરિચય?
સાવલિયા ચંદુભાઈ, બોટાદ શહેર પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી.
તો ભાઈ, આજે સારંગપુર રોડ ઉપર નવા લાઇટના પોલ ઊભા કરવામાં, જેનું ખાસ જેનું લોકાર્પણ કરવામાં આવ્યું, શું કહેશો?
આજે આ સાળંગપુર રોડ ઉપર સરકારી ગોડાઉનથી તે સરકારી આવાસ સુધી પાસઠ પોલ સ્ટ્રીટ લાઇટનું કામ આજે લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે. ઘણા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા માંગ હતી, એ આજે નગરપાલિકાના વહીવટદાર ચરણસિંહ ગોહિલ સાહેબ અને ચીફ ઓફિસર અ, ગોસ્વામી સાહેબ દ્વારા અ, અમને કામ તાત્કાલિક ધોરણે કરી આપ્યું છે. અને આ જે રોડ ઉપર અ, પ્રવાસીઓ ઘણા માણસો નીકળે છે, પદયાત્રામાં પણ સાળંગપુર જતા લોકો છે, આ સેવાડાનો એરિયો છે, એની અંદર આજે લાઇટ ચાલુ થતાં ખૂબ આનંદની લાગણી અનુભવી છે અને ઓગણીસ લાખના ખર્ચે આ રોડ ઉપર સ્ટ્રીટ લાઇટ નાખવામાં આવી છે.